નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે મનોરંજન ઉદ્યોગમાંથી એક ખરાબ સમાચાર સામે આવ્યા છે. હવે એક પ્રખ્યાત નિર્દેશક આ દુનિયાને અલવિદા કહી ચૂક્યા છે. આ સમાચારે સિનેમા જગતને મોટો આંચકો આપ્યો છે. આ નિર્દેશક ઉદ્યોગમાં નવનીત વાત કહેવા માટે જાણીતા હતા અને મિત્રો, જણાવી દઈએ કે તેને માત્ર બોલિવૂડમાં પોતાનું કામ નથી તરંગો નથી ત્યારે બનાવે, પરંતુ સાઉથમાં પણ સફળતા મેળવી છે. આવી મિત્રો સ્થિતિમાં તેમના નિધનથી ઇન્ડસ્ટ્રીમાં શોકનું મોજું ફરી વળ્યું છે. મળતી માહિતી અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે વાત કરીએ તો દિગ્દર્શક અને સિનેમાટોગ્રાફર ત્યારે સંગીત સિંહને આજે એટલે કે સત્તર મેના રોજ અંતિમ શ્વાસ લીધા હતા. જો કે મિત્રો, એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે તે ખાનગી હોસ્પિટલમાં સારવાર હેઠળ હતો અને મિત્રો ત્યારે મિત્રો તેને સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું હતું. જો કે હજુ સુધી મોતનું સાચું કારણ બહાર આવ્યું નથી. જી આ મિત્રો, અત્યારની આ મોટી દુઃખદ ખબર મળી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.